હેલો, એ ભાઈ કોઈ બહાર ન જતા મિત્રો, બધા હેઠા બેસી જાઓ મારો બાપીઓ. એ ભાઈ બહાર જવાની બધાને મનાય છે, હેઠા બેસી જાઓ. ફલાની દેવી જગતની માલપા દેવીએ કામ કેવા કર્યા છે ભાઈ, કે મારો બાપ લુણગો, મારી માં લુણગી 60 60 70 70 વરાહની જડાવું લાગી ગઈ. દેવી હાટું ભીંડી વરના વાળ કર્યા, પણ બાપ જ્યારે જ્યારે મારી માં લુણગી, મારો બાપ લુણગો ઝીણી ઝીણી ગુગળી મઢની માલપા હોમતા હોય, તઈ બાપ મારી માં લુણગી ખેરનો દેતવા હાથમાં લઈ મારી માં હકત, મારી માં વટી બેસરી, મારી માં મોંઘી રૂપેણ મેલડીને કહેવા માંડે, અમારો ગરીબ ખાનાનો ધણી નો મટે બેટા, મારા બાપ લુણગાની દેવી, મારા બાપ રૂપલાની દેવી. તઈ મારો બાપ લુણગો એટલું કહેતા હતા, મારી લુણગી મારી દેવી માથે વિશ્વાસ રાખ, કોક દી દુઃખ પડશે ને તેથી હું લુણગો દેવી બતાવીશ. પણ મિત્રો કેવું દુઃખ પડવા લખેલું કે પોતાનો જીભનો માનેલ ગોપી પટેલ ભાઈ અને એકના એક દીકરાને જેદી હરપડસ થાય અને આયા મારો બાપ લુણગો કાબરા સંદરવાના ભાથા ભીડી અને પરંગણું નાખવા હાલી નીકળાય. પણ હામી ગોપી પટેલના દીકરાની નનામી મળે. મારી માં લુણકી મોર હાલીને પૂછવા માંડે કે ભાઈ કોણ ગુજરી ગયું? કે માં લુણકી ગોપી પટેલનો 20 વર્ષનો દીકરો હતો ને એને હરફ ડસ થયો.
અને આ ગોપી પટેલના દીકરાની નનામી છે. મારી માં લુણગી ભાંગી પડી અને મારા બાપ લુણગા હામું જોઈ અને વહમાં ટકોરા મારવા મળે. જબ ક્યાં ગઈ, ક્યાં ગઈ ક્યાં બધી હાકરિયા ટોડાની દેવી, મારી ગુંડા બજડી દેવી, મારા બાપા લુણગાની દેવી, મારા બાપ લુણગાની દેવી દેવી. એ લુણગા કેતો તો ને દુઃખને સમયે દેવી બતાવી. હું મારી લુણગીની ભક્તિમાં ખામી હું આવી હે? મેં દેવી પાસે દીકરા દીકરી ધન દોલત કોઈ દી કાંઈ નતું માંગ્યું, પણ મારા જીભનો માનેલ ગોપી પટેલ ભાઈ અને એના દીકરાને મેં પેટના દીકરા ગોણે ઉછેરીને મોટો કર્યો, એ તારી દેવી હકતથી જોયું ન ગયું હે? મારી ભગરિયાની એ મહાડુની દેવી, મારા બાપા રૂપલાની દેવી, મારા બાપા લુણગાની દેવી. તું મારી દુખિયાની દેવી, મારા બાપા લુણગાની દેવી. કે દેવળિયાની જગ્યામાં એક દી મના હકી મન બનાવે, મારા બાપ રૂપલાની દેવી, મારા બાપા રૂપલાની દેવી. મારી ધોળી હાડીના હણગારની દેવી, મારી ભરૂચના કોટાની દેવી, મારી ઘૂઘરીઓના ગમકારની દેવી, મારા બાપા રૂપલા લુણગાની દેવી, મારા બાપા અરે મારી બાંડિયા કુકડાના બાંગ દીદી દીદી. મારી ભરૂચના કોઠાની દેવી, મારી ભરૂચના કોઠાની દેવી, મારા દાદા લુણગાની દેવી, મારા દાદા લુણગાની દેવી. જય હો, જય હો મારી મારી ગઢ પાવાની દેવી.